માક્ષર સુદ છઠથી શરૂ થયેલા માતા અન્નપૂર્ણાના વ્રતનો આજે છે અંતિમ દિવસ. ત્યારે જે સ્ત્રીઓએ 21 દિવસ સુધી આ વ્રત કર્યું હોય અને તેમને આ વ્રતનું સંપૂર્ણ ફળ જો પ્રાપ્ત કરવું હોય તો આજના દિવસે કયા શાસ્ત્રીય ઉપાય કરવા જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, મારે આજે વાત કરવી છે અન્નપૂર્ણાનું વ્રત વિધિ વિધાન વિશે. માતાજીનું વ્રત, અન્નપૂર્ણા માતાજીનું વ્રત આજે પૂરું થાય છે. આજે સમાપન એટલે કે છેલ્લો દિવસ. માતાજીનું વ્રતનું સમાપન કઈ રીતે કરવું અને જે લોકોએ વ્રત કર્યા છે એ લોકોએ શું કરવું અને જેને વ્રત નથી કર્યું એને આજે શું કરવું જોઈએ કે જેનાથી એને પણ મા અન્નપૂર્ણાના આશીર્વાદ મળે. એવું કહેવાય છે કે આ અન્નપૂર્ણા માતાજીનું વ્રત જે છે એના 21 દિવસનું આ વ્રત હોય છે, જે માગશર મહિનામાં પ્રારંભ થાય છે. માગશર સુદ છઠ તિથિએ પ્રારંભ થાય છે અને માગશર મહિનામાં માગશર વદ અંધારિયામાં બારસના દિવસે, દ્વાદશી જેને કહેવાય, બારસના દિવસે આ વ્રત પૂરું થાય છે. 21 દિવસ કરવામાં આવતું વ્રત જેને માં અન્નપૂર્ણાનું વ્રત કહેવામાં આવે છે. 21 દિવસ બાદ એવું કહેવાય છે કે વ્રતનું ઉજવણું કરવામાં આવે છે. જેને વ્રત કર્યું હોય એને તો માં અન્નપૂર્ણાના આશીર્વાદ મળવાના જ છે, પણ જેને નથી કર્યું એ પણ ઘરેલું ઉપાય કરી શકે. અન્નપૂર્ણા માતા એટલે કહેવાય કે અન્નના દેવી માં અન્નપૂર્ણા માતા. અન્નપૂર્ણે સદા પૂર્ણે શંકર પ્રાણવલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થમ ભિક્ષાં દેહી ચ પાર્વતી. એવું કહેવાય છે કે જે અન્નના દેવી માં અન્નપૂર્ણા છે, તો આજે અન્નપૂર્ણાનો 21મો દિવસ, આજે છેલ્લો દિવસ છે, તો આજે એક વિશેષ ઉપાય આપણે માં અન્નપૂર્ણાના કરવા જોઈએ. કેમ કે જેની ઉપર અન્નપૂર્ણાના આશીર્વાદ રહેશે ને ઘર પરિવારમાં ક્યારે અન્નની અછત થતી નથી.
જેમ ધનની કિંમત છે એટલી જ અન્નની કિંમત છે. પણ ધન અને અન્નની જો વાત કરવામાં આવે તો બંનેમાંથી શ્રેષ્ઠ કોણ? તો હું કહીશ અન્ન શ્રેષ્ઠ છે. એક સમય ધન વગર ચાલે પણ ભોજન વગર ના ચાલે. હજારો લાખો જીવો પશુ પક્ષી છે, કોઈ પશુ પક્ષી કે જીવને કોઈ ડોલર કે પૈસા કે પાઉન્ડ કે ડેરામની જરૂર નથી કે સોના ચાંદીની પણ જરૂર નથી. એમને તો ખાલી ખાવાથી ભોજન જોઈએ. અને સમગ્ર વિશ્વમાં અન્નના દેવીમાં અન્નપૂર્ણા બધાને, કીડીને કન અને હાથીને મન, માં અન્નપૂર્ણાના આશીર્વાદ હોય તો બધાને મળે છે. અને જીવનની અંદર એવું કહેવાય છે કે અન્ન મહત્વનું છે. આપણે હમણાં થોડા સમય પહેલાં જ આપણે જોયું છે કે જ્યારે કોરોના કાળ હતો ત્યારે કોરોનાની અંદર લોકો ઘરની બહાર નહોતા નીકળી શકતા. ઘરમાં ચાહે ગમે એટલા ધન સંપત્તિ પૈસો હોય, પણ અનાજ માટે થઈ અને આપણે નીકળવું પડતું હતું અને આપણે લાઇનમાં ઊભા રહેવા પડતું હતું, અને જે અનાજ લઈને પાછા ઘરમાં જતા ને રસોઈ બનાવીને જીવતા. એવું કહેવાય છે કે અન્ન વગર ના ચાલે, કેમ કે અન્નથી જ જીવન છે. અન્ન જાય છે શરીરમાં એટલે લોહી બને છે, લોહી બને છે એટલે શક્તિ છે, શક્તિ મળે છે એટલે જીવન ચાલે છે. અને અન્નના દેવી માં અન્નપૂર્ણા છે. અન્નપૂર્ણે સદાપુરે શંકર પ્રાણ બલવે જ્ઞાન વૈરાગ્ય ભિક્ષ સિદ્ધ્યર્થમ ભિક્ષાંદેહી ચ પાર્વતી. એવું કહેવાય છે કે અન્નપૂર્ણાની ઉપાસના કરવાથી ઘરમાં અન્ન ખૂટતું નથી અને જીવનમાં અમે સદૈવ અન્નની અછત પણ આવતી નથી. જ્યારે માતાજીનું વ્રત ચાલતું હોય ત્યારે વ્રત જેને કર્યું છે અને જેને નથી કર્યું તે આ છેલ્લો દિવસ છે. આજે પણ એ લોકો માતા અન્નપૂર્ણાનું આ વ્રતનું વિધિ વિધાન કરી શકે છે. એમાં એક પાટલા ઉપર અથવા બાજટ ઉપર તમે તમારા પાણીયારા ઉપર એક બાજટ અથવા પાટલારા ઉપર લાલ કપડું પાથરી, એની ઉપર થોડા ઘઉં પાથરી અને એની ઉપર મા અન્નપૂર્ણાનો ફોટો અથવા તમારા કુળદેવીનો ફોટો મૂકવો. અન્નપૂર્ણા માતાજી અથવા કુળદેવી મૂકી શકાય. જેમાં માતાજીની આગળ એક પાત્રની અંદર, એક વાટકાની અંદર 7 પ્રકારના અનાજ ભેગા કરી અને એમાં મૂકવા, સાથે એક પાણીનો ગ્લાસ, સાથે માતાજીને શાકભાજી, થોડું ડ્રાયફ્રૂટ માતાજીની આગળ મૂકજો. માતાજીની જમણી બાજુ અને ડાબી બાજુમાં એક એક દીવો કરજો. દિવ્યા દક્ષિણે ઘૃતમ વામે તૈલમ. માતાજીના જમણા હાથ બાજુ, માતાજીના જમણા હાથ બાજુ તમારે કયો દીવો કરવો અને ડાબા હાથ બાજુ કયો દીવો કરવો તો એ પણ કહી દઉં. માતાજીના જમણા હાથ બાજુ ઘીનો દીવો કરો અને ડાબી હાથ બાજુ તમે તેલનો દીવો કરો. દિવ્યા દક્ષિણે ઘૃતમ વામે તૈલમ.
સાથે સાથે માતાજીને કંકુ ચોખા પુષ્પથી માને પૂજા કરો, માને ફૂલનો હાર અર્પણ કરો, ધૂપ કરો અને ડ્રાયફ્રૂટ, ફળનો પ્રસાદ, ખીરનો પ્રસાદ માને જમાડો. અન્નપૂર્ણા માતાજીની જે વાર્તા છે એ વાર્તા માને સંભળાવો અથવા કોઈ વ્યક્તિ બોલતો હોય તો તમે સાંભળો, કોઈ ન હોય તો તમે દીવા સામે વાર્તાને સંભળાવી શકો છો. સાથે સાથે વિશેષ ઉપાયની વાત કરીએ તો લાલ રંગના પુષ્પ 11 તમારે લેવાના. આ વિશેષ ઉપાયમાં માને ખુશ કરવા માટે વિશેષ માના જે 11 નામ બોલી, અન્નપૂર્ણા માતાજીના 11 જે નામ બોલી 11 લાલ પુષ્પ માતાજીને અર્પણ કરજો. અને 11 પુષ્પ અર્પણ કર્યા પછી મા અન્નપૂર્ણા ગાયત્રી મંત્ર એ 21 વાર તમારે બોલવાનો છે. અને આ કરવાથી શું લાભ થાય છે એ પણ તમને કહીશ. તો પહેલાં તો માતાજીના 21 નામ જે તમારે લાલ પુષ્પ માતાજીના ચરણોમાં મૂકવાના, 21 નામ બોલવાના છે. આ 21 નામ તમે લખી લો, જો તમારે કરવું હોય તો આ નામ તમે લખી લેજો. સરસ અને શ્રેષ્ઠ નામ છે 11 નામ. પહેલું નામ છે ઓમ અન્ન પૂર્ણેશ્વર્યય નમઃ, ઓમ અન્નપૂર્ણેશ્વર્યય નમઃ. બીજું નામ છે ઓમ રુદ્રાણ્યય નમઃ, ઓમ રુદ્રાણ્યય નમઃ. ત્રીજું નામ છે માતાજીનું ઓમ દક્ષકન્યાયય નમઃ, દક્ષકન્યા, તો બોલવાનું ઓમ દક્ષકન્યાયય નમઃ. ચોથું નામ છે ઓમ યોગમાયાયય નમઃ. પાંચમું નામ ઓમ લલિતાયય નમઃ. છઠ્ઠું નામ ઓમ સર્વમંગલાયય નમઃ. સાતમું નામ ઓમ સુખ પ્રદાયય નમઃ. આઠમું નામ ઓમ વૈષ્ણવ્યય નમઃ. નવમું નામ ઓમ ભદ્રાયય નમઃ. દસમું નામ ઓમ ત્રૈલોક્ય પૂજિતાયય નમઃ, ઓમ ત્રૈલોક્ય પૂજિતાયય નમઃ. અને 11મું નામ ઓમ વરદાયય નમઃ. આ માતાજીના 11 નામ હતા. 11 ફૂલ માના ચરણમાં અર્પણ કરી અને 11 નામથી પૂજા કરવાથી માના આશીર્વાદ મળે છે. વિશેષ હવે માતાજીની જો તમારે મંત્ર જાપ કરવો હોય તો 21 વાર મા અન્નપૂર્ણાનો અન્નપૂર્ણા ગાયત્રી મંત્ર બોલી શકાય. હવે અન્નપૂર્ણા ગાયત્રી મંત્ર કયો છે? ઓમ ભગવત્યે ચ વિદ્મહે, ઓમ ભગવત્યે ચ વિદ્મહે માહેશ્વર્યે ચ ધીમહિ તન્નો અન્નપૂર્ણા પ્રચોદયાત. તો અન્નપૂર્ણા માતાજીના આ અન્નપૂર્ણા ગાયત્રી મંત્ર બોલી અને માના આશીર્વાદ લેવાના. જો આ રીતે પૂજા કરો છો તો મા તમને આશીર્વાદ આપે છે. અને કેવા આશીર્વાદ? આયુ આરોગ્ય ઐશ્વર્યમ દેહી દેવી નમોસ્તુતે અનેન દોરકમ બધવા બાહુમૂલેન દક્ષિણે. આયુ આરોગ્ય ઐશ્વર્યમ, મા અન્નપૂર્ણાના આશીર્વાદથી દીર્ઘ આયુષ્ય મળે છે, ઘર પરિવારના દરેક લોકોના આરોગ્ય સારું રહે છે. ત્રીજું, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે, સાથે અન્ન ક્યારે ખૂટતું નથી, ધન ધાન્ય સાથે યશ, સંતાન અને સુખની પ્રાપ્તિ થાય છે. જે લોકોએ આમ 21 દિવસનું વ્રત લીધું હોય એ લોકોએ એનું ઉજવણું કરી અને એનું ઉદ્યાપન કરી અને બ્રાહ્મણ પાસે શ્રેષ્ઠ દેવીની પૂજા, હવન વગેરે કરાવી અને બ્રહ્મભોજન કરાવી અને સીધા વસ્ત્રનું દાન કરવાથી આ વ્રત પૂર્ણ થાય છે. સાથે સાથે જે લોકોએ આજના દિશા ઉપાય કર્યો હોય તે લોકોએ માને અર્પણ કરેલા જે અન્ન છે એ અન્ન પશુ પક્ષીઓને ખવડાવવાના, સાથે જે શાકભાજી વગેરે ડ્રાયફ્રૂટ જે કંઈ મૂક્યું હોય તો એને તમે કોઈ મંદિરમાં જઈને દાન કરી શકો છો. જે લોકોએ પોતાના ઘરે કલશ સ્થાપના કરી હોય 21 દિવસના વ્રત દરમિયાન, તો એ કલશની અંદર ઉપર એવું કહેવાય શ્રીફળ હશે તો એ શ્રીફળને છોલી અને માતાજી સમક્ષ વધેરી દેવાનું છે. કલશમાં જે પાણી છે એ પાણીનો છંટકાર આખા ઘરમાં કરવાનો છે. કરવાથી શું થાય છે? ઘરની અંદર સકારાત્મક ઉર્જાઓ મળે છે. કલશમાં જે તમે 1.25 રૂપિયો અથવા જે સોપારી પધરાવેલી હોય તો એને તમારે લઈ જલથી શુદ્ધ કરી, રૂમાલથી લૂછી એની ઉપર કંકુનો ચાંદલો કરી અને તમારું જે તિજોરી હોય એમાં મૂકી શકાય, જે દર વર્ષે ધન ધોતા હોય એની અંદર મૂકી શકાય. અને એ કરવાથી ધનમાં વૃદ્ધિ થાય છે અને મા અન્નપૂર્ણાના આશીર્વાદ તમારી સંપત્તિમાં રહે છે, જેથી ધન સ્થિર બને છે. સાથે સાથે જે જે લોકોએ માતાજીની પૂજાપાઠ કરી હોય તો પુષ્પ વગેરે, અક્ષત વગેરે જે બધું હોય તો એ બધી વસ્તુને એકત્ર કરી અને ચાવલ જે છે ચાવલને સાફ કરી ચોખ્ખા કરી એની પોટલી બનાવીને પણ તમે તમારા તિજોરીમાં અથવા જે રસોડાનું જે કોઈ જગ્યા હોય તો ત્યાં તમે મૂકી શકાય, અન્યના સ્થાનમાં અથવા કોઈ કિચનમાં તમે મૂકી શકો છો. પુષ્પ જે હોય તો પુષ્પને ભેગા કરી એકત્ર કરી અને જમીનની અંદર ખાડો કરી એમાં પધરાવી દેવું અથવા પાણીમાં, વહેતા પાણીમાં પધરાવી દેવું. આ કરવાથી એવું કહેવાય છે કે તમારું વ્રતનું સમાપ્ત થાય છે અને તમામ વસ્તુઓ જે દ્રવ્ય છે તે કોઈ ખોટી જગ્યાએ ના પડી જાય, ખોટા કોઈની ઉપર પગ ના આવી જાય. કેમ કે પૂજાપાઠ કરેલી વસ્તુઓને એટલી જ રીતે સાચવવી, કેમ કે દેવતાઓને અર્પણ કરેલી વસ્તુ અમૃત સમાન હોય છે, એની ઉપર ક્યારે પગ ના આવવો જોઈએ આપણાથી અથવા કોઈનો પણ ના આવે એને ધ્યાન રાખીને આ બધી વસ્તુનું વ્યવસ્થિત રીતે એનું વિસર્જન કરવું જોઈએ. જે લોકોએ માતાજીનું સ્થાપન કર્યું છે એ લોકોએ લાલ કલરના ચોખા લઈ માતાજીની ઉપર અર્પણ કરવાના અને ગચ્છ ગચ્છ ખાલી બોલવાનું.
ગચ્છ ગચ્છ બોલવાથી એ માતાજી, શાસ્ત્ર એવું કહે છે કે ગચ્છ ગચ્છ સુરશ્રેષ્ઠ સ્વસ્થાન પરમેશ્વર યત્ર બ્રહ્મા દ્વયો દેવ તત્ર ગચ્છ હુતાસન. ચોખા વધારવાથી જે એનર્જી, જે દેવી શક્તિ આપણે બોલાવી હતી, આવાહન કર્યું હતું, એ પોતાની સ્થાન ઉપર એ એનર્જી જતી રહે છે. આ રીતે એનું વિસર્જન કરવામાં આવે છે. દર્શક મિત્રો, આજે અન્નપૂર્ણા માતાજીના સમાપનને લઈ, વિસર્જનને લઈ સરસ મજાની મેં વિધિ વિધાન કહી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં હું પ્રફુલ પંડ્યા શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી, આવી જાણકારી રોજે રોજ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.